નમસ્કાર, આપ જોઈ રહ્યા છો નેશન પ્લસ ન્યૂઝ. હું છું આપની સાથે હેતલ ભગત. Dabhoi Additional District and Session Court દ્વારા ડભોઈ ખાતે વર્ષ બે હજાર ચોવીસમાં નોંધાયેલ પોક્સો અને બળાત્કારના ગુનામાં આરોપીને વીસ વર્ષની સજા તેમજ પચીસ હજારનો દંડના દાખલારૂપ હુકમ કરવામાં આવ્યો છે. ડભોઈ વર્ષ બે હજાર ચોવીસમાં સગીર વયની યુવતીને લગ્નની લાલચ આપી પ્રથમ ડભોઈ અને બાદ જિલ્લા બહાર ભગાડી લઈ જઈ દુષ્કર્મ ગુજારી સગીરાને ગર્ભવતી બનાવવાનો ગુનો નોંધાયો હતો, જે case Dabhoi Additional District and Session જજ આર એમ શર્માની કોર્ટમાં ચાલી જતા આરોપી સંજય ઘનશ્યામ વસાવા નાઓને સરકારી વકીલ એચપી ચૌહાણની દલીલો અને પુરાવાને ધ્યાને રાખી વીસ વર્ષની સજા તેમજ પચીસ હજારનો દંડનો હુકમ કરવામાં આવ્યો હતો. સાથે ભોગ બનનાર સગીરાને રૂપિયા દસ લાખ પચાસ હજારનું વળતર ચૂકવવા જિલ્લા કાનૂની સેવા સત્તા મંડળને હુકમ કરવામાં આવ્યો હતો. સમાજમાં દાખલો બેસે તેવા ચુકાદો આપતા આરોપીને વીસ વર્ષની સજાનો હુકમ કરવામાં આવ્યો છે.
સને બે હજાર ચોવીસના અરસામાં સગીર વયની ભોગ બનનાર દીકરીના ગામમાં મૂળ વતનથી તેની કાકી સાથે રહેવા આવેલ આરોપી સંજય ઘનશ્યામ વસાવાનાઓએ તેણીને પટાઈ ફોસલાવી બાઇક ઉપર બેસાડી ડભોઈ ટાઉનના સ્થળે આવી તેણીને લગ્ન કર કરવાની લાલચ આપી જિલ્લાના બહારના અ, સ્થળોએ લઈ જઈ સાથે રાખી તેણી સાથે અવારનવાર દુષ્કૃત્ય કરી ગર્ભવતી બનાવ્યા અંગેની ડભોઈ પોલીસ સ્ટેશનની ફરિયાદવાળો કેસ મહેરબાન ડભોઈના એડિશનલ ડિસ્ટ્રિક્ટ એન્ડ સેશન જજ શ્રી આર એમ શર્મા સાહેબની કોર્ટમાં ચાલી જતા આરોપી સંજયને વીસ વર્ષની કેદ તેમજ રૂપિયા પચીસ હજાર દંડ ભરવાનો હુકમ કરેલ છે. તેમજ ભોગ બનનારને લીગલ સર્વિસ ઓથોરિટી દ્વારા દસ લાખ અને પચાસ હજાર ચૂકવવામાં આવે તેવો અભૂતપૂર્વ ચુકાદો નામદાર કોર્ટે આપેલો છે.
Meet Machhi, Nation Plus News, Dabhoi. સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર પર.